જિલ્લા પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને મહેસાણા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. મહેસાણા જિલ્લા પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને અને પ્રભારી સચિવ ધનંજય દ્વિવેદીની ઉપસ્થિતિમાં મહેસાણા કલેક્ટર કચેરી ખાતે વર્ષ 2025-26ની જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. આ બેઠકમાં પ્રભારી મંત્રીએ તમામ વિકાસના કામો સમયસર અને ગુણવત્તાસભર રીતે પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવા અધિકારીઓને તાકીદ કરી હતી. પ્રભારી મંત્રીએ આ બેઠક દરમિયાન વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ હેઠળના વિકાસ કામો અંગે આયોજન અધિકારી પાસેથી માહિતી મેળવી સમગ્ર જિલ્લામાં વિકાસ કાર્યો હાથ ધરવામાં આવે તે માટે જરૂરી સૂચનો કર્યા હતા. આ ઉપરાંત મંજૂર થયેલા વિવિધ વિકાસના કામો ઝડપથી પૂર્ણ કરવામાં આવે, જેથી વિવિધ સુવિધાઓને લાભ નાગરિકોને મળી શકે તેમ પણ તેમણે કહ્યું હતું. આ તકે પ્રભારી મંત્રી દ્વારા વર્ષ 2025-26 વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અંતર્ગત 15% વિવેકાધીન, 5% પ્રોત્સાહક અને ખાસ પછાત વિસ્તારની જોગવાઈ તેમજ નગરપાલિકા વિવેકાધીન જોગવાઈ મળી 1250.31 લાખના 845 કામો જિલ્લા આયોજન મંડળની બેઠકમાં મંજૂર કરવામાં આવ્યા હતા. તદુપરાંત વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અને આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકો, એટીવીટી જોગવાઈ અને સાંસદ સભ્ય જોગવાઈ સહિતના અન્ય બાકી કામો, મંજૂર થયેલા કામો, શરૂ ન થયેલ કામો અને પ્રગતિ હેઠળના કામો અંગે સમીક્ષા કરી તમામ કામો સત્વરે પૂર્ણ થાય તે દિશામાં પ્રયાસો કરવા પ્રભારી મંત્રીએ અમલીકરણ અધિકારીઓને તાકીદ કરી હતી. આ બેઠકમાં ઇન્ચાર્જ જિલ્લા આયોજન અધિકારી એવી ચાંપાનેરીએ જિલ્લામાં હાથ ધરનાર વિવિધ વિકાસ કામોની વિગતવાર માહિતી પૂરી પાડી હતી.